નમસ્કાર મિત્રો, તો ફરી એકવાર કાર્ય ઉર્જા પાવર લાસ્ટ ટોપિક આપણે જેડબલઈ સ્પેશિયલ પાર્ટ ફોરની અંદર આપનું સ્વાગત છે. તો આજના વિડીયો લેક્ચરમાં જેડબલઈના બાકીના પ્રશ્ન આ પાર્ટની અંદર જોઈએ છે. એક કિલોગ્રામ દળના પદાર્થને વીસ મીટર વેગથી ઊંચે ફેંકવામાં આવે છે. અઢાર મીટર ઊંચે પ્રાપ્ત કરે ત્યારે ક્ષણ સ્થિર થાય છે, તો ઘર્ષણના કારણે કેટલી ઉર્જા ગુમાવશે? બહુ સરસ મજાનો પ્રશ્ન છે મિત્રો. હવે છે ને મિત્રો, ફેંકીએ તો શરૂઆતમાં એની પાસે સ્થિતિ ઉર્જા હતી, બરાબર છે? પછી એનું ગતિ ઉર્જામાં કન્વર્ટ થઈ ગયું, બરાબર? One half M V square. તો જે ગતિ ઉર્જા માઇનસ સ્થિતિ ઉર્જા કરો એટલે ઉર્જા ગુમાવે છે, સ્વાભાવિક છે. તો ગુમાવાતી ઉર્જા, ગુમાવેલ ઉર્જા કે માઇનસ you. બહુ વિચારવા જેવો પ્રશ્ન છે કે હાલમાં એની પાસે ગતિ ઉર્જા કેટલી છે? તો કે જે અઢાર મીટર ઊંચાઈથી જે હતું, બરાબર છે, એ સ્થિતિ ઉર્જા બાદ કરી દો તો ગતિ ઉર્જા one half M V square minus M G H. One half દળ છે એક કિલોગ્રામ, આ ચારસો છે વીસનો વર્ગ, આ દળ છે એક કિલોગ્રામ, જે દસ છે અને એચ અઢાર, તો કેટલા આવશે? બસો જૂલ. અને આ કેટલા આવશે? એકસો ને એંસી જૂલ. મતલબ વીસ જૂલ ઉર્જા એ ગુમાવે છે. ઓકે મિત્રો, પાંત્રીસમાં એક બોલ બે મીટર પ્રતિ સેકન્ડના વેગથી ગતિ કરતા બીજા બમણા દળના સ્થિર બોલ સાથે અથડાય છે. એટલે આપણે જે બોલ ગતિ કરે છે ને એમનું દળ એમ લઈએ, એનો વેગ વી લઈએ, આ સ્થિર બોલ છે એમનું દળ ટુ એમ લઈએ, અને ભાઈઓ બહેનો એનો વેગ શું આવશે? ઝીરો આવશે, બરાબર છે? વી વન કેટલું છે? બે મીટર પ્રતિ સેકન્ડ. જો રેસ્ટિટ્યુશન ગુણાંકનું મૂલ્ય એટલે એ પોઈન્ટ પાંચ હોય તો સંઘાત બાદ બેના વેગ કેટલા? વી વન ડેશ અને વી ટુ ડેશ કેટલા? તો રેસ્ટિટ્યુશન ગુણાંક શું છે મિત્રો? V two dash minus V one dash is equal to V one minus V two. Okay, આ કેટલો છે મિત્રો? પોઈન્ટ પાંચ છે. One half V two dash minus V one dash, પહેલાં છે ને વી ટુ સ્થિર છે, બરાબર, અને વી વન કેટલા છે? બે છે. આ વી ટુ ઝીરો, તો બબ્બે કેન્સલ કરીએ, વી ટુ ડેશને કરતા બનાવો તો one plus V one dash, સમીકરણ એક. આ રેસ્ટિટ્યુશન ગુણાંકના સૂત્ર ઉપરથી આવ્યું આપણને મળ્યું ઇક્વેશન. હવે આપણે રેગ્યુલર કોઈ પણ પ્રકારની સંઘાત હોય તો વેગમાનનું સંરક્ષણ તો થાય જ. તો વેગમાન સંરક્ષણ પ્રમાણે જોઈએ છે, વેગમાન સંરક્ષણ મુજબ શું આવશે મિત્રો? M one V one plus M two V two is equal to M one V one dash plus M two V two dash. હવે છે ને અહીંયા પણ વી ટુ જીરો એટલે આખું સ્ટેપ જીરો થઈ જશે. વી વન કેટલા છે? બે. આ એમ લઈ લઉં છું. ઓકે, આ એમ લઈએ છીએ. વી વન ડેશ બરાબર, જે આપણે શોધવાનું છે, અને આ શું આવશે? ટુ, બરાબર. આ છે વી ટુ ડેશ. તો અહીંયા પણ બે બાજુથી આપણે એમ એક કોમન કાઢી ઉડાડી દઈએ છીએ. બીજું વી ટુ ડેશની અહીંયા વેલ્યુ મૂકીએ છીએ, two V two dash. V two ડેશની value શું છે? One plus V one dash. તો two is equal to V one dash plus two plus two V one dash. Two two cancel બે બાજુથી, તો થ્રી વી વન ડેશ બરાબર જીરો. તો વી વન ડેશ કેટલા થશે? જીરો. વી વન ડેશ અહીંયા જીરો મૂકી દો તો વી ટુ ડેશ કેટલા થાય? વન મળે. કેટલા? વન. તો V one dash zero, V two dash one, મતલબ જીરો અને વન આન્સર આવશે. ચલો નેક્સ્ટ છત્રીસમાં એમસીક્યુ જોઈએ. એક મોટર પંપને હોજ પાઇપ સાથે જોડેલ છે બે મીટર પ્રતિ સેકન્ડના વેગથી, એટલે અહીંયા આપણને વેગ આપેલો છે કેટલો? બે મીટર પ્રતિ સેકન્ડ. બે મીટર પ્રતિ સેકન્ડના વેગથી પાણી પાઇપમાં દાખલ થાય છે અને બહાર નીકળે છે. પાઇપની એકમ લંબાઈ દીઠ, એટલે એકમ લંબાઈ દીઠ એટલે દળ ભાગ્યા એલ, એકમ લંબાઈ દીઠ પાણી દળ આપેલું છે સો કિલોગ્રામ પ્રતિ મીટર. તો મોટર એન્જિનનો પાવર કેટલો હશે? બહુ સરસ મજાનો પ્રશ્ન છે. તો એક સેકન્ડમાં અથવા એકમ સમયમાં વહેતા પ્રવાહીનું દળ કેટલું આવે? એકમ સમયમાં વહેતા પ્રવાહીનું દળ કેટલું આવશે મિત્રો? એમ બાય ટી. હવે છે ને આને આવી રીતે આપણે કરીએ છીએ, M by L, L by T, તો ઉડી જશે, બરાબર. સર આપણે એ આપણે ગુણેલું છે એટલે એ ઉડાડવું નથી આપણને, પરંતુ અહીંયા એલ બાય ટી બદલે વી મૂકું છું. જો જો મિત્રો, એમ બાય એલ તો આપેલા જ છે, અહીંયા વી મૂકું છું. હવે પાવર, પાવર એટલે ગતિ ઉર્જાનો ફેરફાર, one half capital M V square, capital એમની કિંમત મૂકું small M by L into V into V square, તો કેટલો આવશે? V cube, M V cube છેદમાં ટુ એલ, બરાબર. વન હાફના વન હાફ, બરાબર. એમ બાય એલ કેટલા આપેલા છે? તો એમ બાય એલ સો આપેલા છે.
અને વી ક્યુબ, એટલે બેનો ઘન આઠ થશે મિત્રો. એટલે ટોટલ કેટલો પાવર આવશે? ચારસો વોટ પાવર આવશે. ઓકે, કારણ કે એકમ સમયમાં લીધું તો એકમ સમયમાં ઉર્જા મળે, એકમ સમયમાં ઉર્જા એટલે પાવર. ચલો સાડત્રીસમાં એમસીક્યુ, કણ પર બળ લાગવાથી તેમનું સુરેખ અંતર ડી આકૃતિમાં બતાવ્યા પ્રમાણે બદલાય છે. તો કણનું બાર મીટર સ્થાનાંતર થાય તો કુલ કાર્ય કેટલું? તો બહુ ઈઝી છે મિત્રો. પહેલાં બળ લાગે છે પણ સ્થાનાંતર થતું નથી, તો આપણે આટલું જે આલેખ છે ને બેઠું એનું ક્ષેત્રફળ શોધી કાઢવાનું, અને ક્ષેત્રફળ શોધો ને એટલે આપણને કાર્ય મળી જશે. તો આનું શું આવશે મિત્રો? જો ત્રણથી સાત એટલે આ ચાર અને આ બે છે, તો બે ગુણ્યા ચાર, આ લંબચોરસનું ક્ષેત્રફળ, અને આ આવશે કાટકોણ ત્રિકોણનું, એટલે વના પાયો ગુણ્યા વેધ. તો પાયો આ પાંચ છે, બારમાંથી સાત છે એટલે પાંચ, અને વેધ કેટલો છે? બે છે, તો બે ઉડી ઉડી જાય, ચાર ગુણ્યા બે એટલે આઠ વત્તા પાંચ એટલે કેટલા આવશે મિત્રો? તેર તેર જૂલ, અર્થાત ડી આન્સર આવશે. આડત્રીસમાં છે, એમ દળનો પદાર્થ સમક્ષિતિજ એક્સ અક્ષની દિશામાં વી વેગથી ગતિ કરતા ત્રણ એમ દળવાળા અને ટુ વી વેગથી શિરોલંબ દિશામાં વાય દિશામાં ગતિ કરતા પદાર્થ સાથે સંઘાત અનુભવે અને ભાઈઓ બહેનો બંને ચોંટી જાય છે, તો વેગ કેટલો? તો જુઓ મિત્રો, આ છે એમ દળ, આ વી વેગ. હવે આ બાજુથી બીજો પદાર્થ આવે છે મોટો, એમનું દળ કેટલું છે? થ્રી એમ, અને વેગ છે ટુ વી. પછી બંને ભેગા થઈ જાય છે, સંઘાત થાય, તો એમનો વેગ કેટલો? તો આ છે એક્સ દિશામાં એટલે એમ વી આઈ કેરેટ, આ છે વાય દિશામાં, તો three M two V J caret, આ બંને ભેગા થાય છે તો કુલ દળ કેટલું થાય? ફોર એમ થાય, અને એમના વેગને હું વી ડેશ કહું છું, બરાબર? તો સૌ પ્રથમ તો આપણે અહીંયા એમ કોમન કાઢી ઉડાડી દઈએ છીએ, તો વી આઈ પ્લસ શું થશે મિત્રો? સિક્સ વીજે કેરેટ, અને અહીંયા આવશે ફોર વી ડેશ. હવે ફોર વડે ભાગાકાર કરી દઈએ, વી ડેશ બરાબર શું આવશે? One by four V I caret. અહીંયા ફોર વડે ભાગાકાર કરો તો બે વડે ભાગ ચાલે, તો three by two V into J caret આવશે, બરાબર? તો one by four V plus અહીંયા કેટલા આવશે? Six by six by four, six six by four એટલે થ્રી બાય ટુ આવશે, બરાબર? અથવા સિક્સ બાય ફોરના સ્વરૂપમાં જવાબ રાખવો હોય તો અહીંયા મિત્રો સિક્સ આપણે કરવું પડશે. જો બીજું કોઈ આન્સર છે નહીં, એટલે સિક્સ બાય ફોર સ્વરૂપ અહીંયા રાખી દઈએ, સિક્સ છેદમાં ફોર, સિક્સ બાય ફોર, એટલે આપણો આન્સર આવશે એ.
ઓગણચાલીસમો પ્રશ્ન છે, એમ દળની કાર સ્થિર સ્થિતિમાંથી પ્રવેગિત ગતિ કરે છે, તેથી તાક્ષણિક પાવરનું અચળ મૂલ્ય પી ઝીરો છે. તાક્ષણિક પાવરનું મૂલ્ય મિત્રો શું છે? પી બરાબર એફ વી, એફ બરાબર એમ એ વી, બરાબર છે. હવે પ્રવેગ એટલે વેગનો ફેરફાર આવશે અને પી ઝીરો તો તાક્ષણિક ઝડપ કેટલી, બરાબર, સમય સાથે કેવી રીતે બદલાય છે. તો આપણે ડીટી ના બાજુ ગુણી દઈએ, P zero into D T M V D V. હવે અહીંયા છે ને સમયનું સંકલન લઈએ છીએ અને અહીંયા છે ને આપણે ઝડપનું સંકલન લઈએ છીએ, એમ કોમન. તો પી ઝીરો અચળ છે, પી ઝીરો કોમન, સંકલન ડીટીનું માત્ર ટી થાય, એમ કોમન અને વી સ્ક્વેર બાય ટુ થઈ જશે. વી સ્ક્વેરને કર્તા બનાવીએ, two P zero T by M, square કાઢી નાખો, સ્ક્વેર રૂટમાં two P zero by M T raise to square રૂટને બદલે વન હાફ લખું છું. આ બધું અચળ છે એટલે વી ચાલે છે T raise to one half, એટલે આન્સર આવશે બી. ચાલીસમો છે, બે કિલોગ્રામ દળ ધરાવતા એક કણ પર three I plus J caret newton સમાન બળ લાગે છે, આથી કણનું અહીંયાથી અહીંયા સુધી સ્થાનાંતર થાય છે. તો કાર્ય કેટલું? બહુ ઇઝી છે. પરિણામી સ્થાનાંતર કેટલું આપણે લઈ લઈએ છીએ? આર બરાબર આર ટુ માઇનસ આર, અથવા એસ કયો, ડીએસ કયો, ડેલ્ટા આર કયો, કોઈ પણ કહી શકાય. તો four I plus three J plus K caret, R ટુમાંથી હું આ બાદ કરું છું ટુ આઈ પ્લસ કે, તો કેટલા? Four I minus two I એટલે ટુ આઈ થશે. પછી અહીંયા થ્રી જે ના થ્રી જે પ્લસ થ્રી જે, પણ પ્લસ કે માઇનસ કે, તો કે કેન્સલ થશે, એટલે આ આવશે આપણું સ્થાનાંતર. તો કાર્યનું સૂત્ર મિત્રો શું છે આપણી પાસે? બળ ગુણ્યા સ્થાનાંતર, એટલે W is equal to F dot R કયો, એફ ડોટ એસ કયો, એફ ડોટ ડી કયો, કોઈ પણ ચાલશે. તો અહીંયા આપણે બળ છે three I plus J caret, R શું આવ્યો? પરિણામી સ્થાનાંતર. યાદ રાખો, જ્યારે જ્યારે બંને સ્થાનાંતર આપેલા હોય ને ત્યારે પરિણામી લેવાનું. આર ટુમાંથી આપણે આર વન બાદ કરવાના છે, તો અહીંયા ડોટમાં આવશે two I plus three J. હવે આઈ ડોટ આઈ શું છે? તો કે એક થશે, ત્રણ ગુણ્યા બે એટલે છ, જે ડોટ જે એટલે એક, તો એ ત્રણ, છ અને ત્રણ નવ જૂલ આવશે. એટલે કે આપણો જવાબ છે એ એ આવશે.
એકતાલીસમાં છે, બે સમાન સ્પ્રિંગો પી અને ક્યુના સ્પ્રિંગ અચળાંક કેપી અને કે ક્યુ છે. K P is greater than K Q. પહેલા કિસ્સામાં એમાં સમાન લંબાઈનો વધારો અને બીજામાં સમાન બળ લાગે છે, તો બંને કિસ્સામાં સ્પ્રિંગ વડે થતા કાર્ય ડબલ્યુપી અને ડબલ્યુ ક્યુ વચ્ચેનો સંબંધ શું છે? તો ભાઈઓ બહેનો, જ્યારે સમાન લંબાઈ વધે ત્યારે આપણે જોઈએ છીએ, સમાન લંબાઈ વધે તો વન હાફ એક્સને એક્સ જ રહેવા દઉં છું, W Q one half K Q X square, લંબાઈ સમાન છે. હવે અહીંયા છે ને મિત્રો, કાર્ય બળ અચળાંકના સમપ્રમાણમાં થયું, વન હાફ ને એક્સ અચળ છે, એટલે બેનો ગુણોત્તર લો ને તો આવું આવે, ડબલ્યુપી છેદમાં ડબલ્યુ ક્યુ, કેપી છેદમાં કે ક્યુ, સમપ્રમાણ સંબંધ થયો. હવે આમાં કેપી મોટું છે અને કે ક્યુનું મૂલ્ય નાનું છે, એટલે ડબલ્યુપી શું થાય? મોટું થાય અને ડબલ્યુ ક્યુ નાનું થાય, કારણ કે સમપ્રમાણ સંબંધ છે. એટલે અહીંયા W P is greater than W Q થશે, બરાબર છે? એટલે પહેલાં તો એક આ મળી જ ગયો, છતાં આપણે બીજો શોધી બતાવીએ છીએ. હવે બીજા કિસ્સામાં શું છે મિત્રો, કે બળ સમાન છે, તો બળ માટે આપણે સૂત્ર શું જોયું હતું? એફ સ્ક્વેર છેદમાં ટુ કે, ડબલ્યુ ચલે છે વન અપન કે, વ્યસ્ત સંબંધ છે, તો ડબલ્યુ પી છેદમાં W Q is equal to K માટે જોઈએ તો શું આવે? કે ક્યુ છેદમાં કે પી આવશે. પણ અહીંયા સંબંધ વ્યસ્ત છે, તો અહીંયા શું આવશે મિત્રો? કેપી મોટો છે, કે ક્યુ નાનો છે, બરાબર છે? તો વ્યસ્ત સંબંધ છે, એટલે આ કેપી મોટો છે, તો અહીંયા શું થશે મિત્રો? વ્યસ્ત સંબંધના સૂત્ર લખી દે, કેપી છેદમાં K Q is equal to W Q છેદમાં ડબલ્યુ પી. હવે કેપી મોટો છે તો ડબલ્યુ ક્યુ મોટો થશે, W Q greater than W P થશે, એટલે આના કરતાં ઉલટો સંબંધ આવશે, બરાબર છે? એટલે શું આવશે અહીંયા? અહીંયા છે આપણે સંબંધ આવ્યો W P is greater than W Q, બરાબર છે? અને W Q is greater than W P, એટલે અહીંયા છે ને મિત્રો આવી રીતે આવશે, લેસ ધેન આવશે. ઓકે, ચલો નેક્સ્ટ મિત્રો બેતાલીસમાં જોઈએ, કોઈ વ્યક્તિનું હૃદય છે એ ધમનીમાં એકસો પચાસ મીમી જેટલા પારાના દબાણ, બહુ સરસ મજાનો પ્રશ્ન છે. તો અહીંયા ઊંચાઈના સંદર્ભમાં આવે પારાનું દબાણ, એચ બરાબર એકસો પચાસ મીમી, એટલે કેટલા આવે મિત્રો? એકસો પચાસ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત આવે છે, બરાબર છે? ત્યાર પછી પાંચ લીટર લોહીનું પ્રતિ મિનિટમાં પમ્પિંગ કરે છે, તો ડીવી બાય ડીટી, વી કદ છે મિત્રો અહીંયા પાંચ લીટર પ્રતિ મિનિટ, લીટરને આપણે મીટરમાં કન્વર્ટ કરીએ દસની માઇનસ ત્રણ ઘાત, ઓકે, અને મિનિટને છેદમાં સાઠ. હવે આપણું સૂત્ર શું છે મિત્રો? પાવર માટે પાવર પી બરાબર પી ડીવી બાય ડીટી. પણ આ પી દબાણ છે, દબાણનું સૂત્ર છે તરલ મિકેનિક્સની અંદર, યાદ રાખજો, રોજી એચ છે, ડીવી બાય ડીટી. બહુ સરસ મજાનો પ્રશ્ન છે. તો આ ઘનતા આપેલી છે તેર પોઈન્ટ છ દસની ત્રણ ઘાત, સી દસ, એચ છે એકસો પચાસ દસની માઇનસ ત્રણ ઘાત, અને ડીવી બાય ડીટી આપણે જોયું પાંચ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત છેદમાં સાઠ. ઓકે, તો બધાનું આપણે સાદુરૂપ આપીએ છીએ. ત્રણ વડે ભાગ ચાલે એટલે પાંચ અને અહીંયા બે આવશે. આ દસની પ્લસ ત્રણ, દસની માઇનસ ત્રણ ઘાત ઉડી જશે. એટલે આપણે ટોટલ આપણે જોઈએ ને તો દસની માઇનસ ત્રણ, આ બેનો ગુણાકાર કરીએ તો કેટલા આવશે ખબર છે? એક પોઈન્ટ સિત્તેર વોટ આવશે. સત્તરસો ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત એટલે એક પોઈન્ટ સિત્તેર વોટ આવશે. હૃદયની શક્તિ છે. બહુ સરસ મજાનું સૂત્ર છે. તેતાલીસમું છે, એક કિલોગ્રામ દ્રવ્યમાનના કોઈ એક પદાર્થ પર સમય આધારિત બળનું સૂત્ર આપેલું છે, એની અસર હેઠળ ગતિ કરે છે. આઈ જે અનુક્રમે એક્સ અને વાય દિશાના એકમ સદિશ છે, તો ટી સમયે આ બળ વડે કેટલો પાવર મળશે? તો આપણે છે ને પેલા વેગ શોધવો પડશે, પછી વેગ અને આ બળનો ગુણાકાર કરી દો, એફ ડોટ વી. તો વેગ શોધવા માટે શું કરીએ છીએ મિત્રો? પ્રવેગનું સૂત્ર મેળવીએ છીએ. પ્રવેગ એ બરાબર એફ બાય એમ. હવે એમ તો એક જ છે, તો જે એફનું સૂત્ર છે two T I caret plus three T square J caret, એ જ પ્રવેગ આવશે. પ્રવેગનું બીજું મિત્રો સૂત્ર શું આવે? ડીવી બાય ડીટી. તો two T I caret plus three T square J caret. ડીવીને કર્તા બનાવું છું તો two T I caret plus three T square J caret into D T. આનું સંકલન કરીએ ને ટી સમય માટે એટલે આપણને વેગ મળી જશે. તો સંકલન ડીવી અને અહીંયા સેપરેટ સંકલન કરું છું two T I caret D T plus સંકલન three T square J caret D T. ચાલો, તો આ આપણને વેગ મળ્યો, સદિશ વેગ અને સદિશ છે. સંકલનમાં છે ને જેટલી ઘાતમાં વધારો થાય, આ એક ઘાત છે તો ટી સ્ક્વેર બાય ટુ થાય આઈ કેરેટ, પ્લસ અહીંયા પણ વધારો થાય, ક્યુબ થઈ જાય, નીચે થ્રી થાય ઇન્ટુ જે કેરેટ. તો ટુ ટુ અને થ્રી કેન્સલ થશે અને ટી સ્ક્વેર આઈ કેરેટ અને ટી ક્યુબ જે કેરેટ આ વી સદિશ રહેશે. હવે આપણી પાસે એફ તો છે જ, એટલે પાવર મળી જશે એફ ડોટ વી. એફનું મૂલ્ય શું છે? Two T I plus three T square J dot T square I plus T cube J. તો આ બંનેનો ગુણાકાર શું થશે? આઈ ડોટ આઈ એટલે એક, તો ટુ ટી ક્યુબ થશે અને આનું શું થશે? Three T raise to five થશે. એટલે પાવરનું આવું સૂત્ર આવશે, two T cube plus T raise to five watt. અર્થાત આન્સર આવશે સી. ચુમ્માલીસમો છે, કોઈ પણ કણ પર three I plus four I plus three J ન્યૂટનનું બળ લાગતા તે આ બિંદુથી એ બિંદુ સુધી ગતિ કરે છે, તો કાર્ય કેટલું? તો અહીંયા પણ આપણે ભાઈ ભાઈઓ બહેનો સ્થાનાંતર મેળવીશું. R is equal to R two minus R one. તો અહીંયા છે four J plus three K R two, R one કેટલા છે? Minus two I plus five J. Four J plus three K minus minus plus two I minus five J. તો માઇનસ ફાઈવ જે પેલા આઈનું આપણે કરીએ તો ટુ આઈ આવશે. પછી અહીંયા જેનું કરીએ તો ફાઈવ જે માઇનસ ફોર એટલે માત્ર જે આવશે પ્લસ થ્રી કે, આ સ્થાનાંતર આવશે. બળ તો છે જ, તો આપણે કાર્ય જોઈએ. ડબલ્યુ બરાબર એફ ડોટ આર. એફ કેટલા છે? ફોર I, three છે. આર કેટલા છે? Two I minus J plus three K. હવે અહીંયા જો કે ના હોય ને તો જીરો સમજી લેવાના. તો four into two eight, I dot I એટલે એક, પછી આ બેનો ગુણાકાર માઇનસ થ્રી. હવે કે નથી તો જીરો કે સમજી આની સાથે ગુણાકાર કરો એટલે જીરો થાય. આઠમાંથી ત્રણ જાય એટલે પાંચ જૂલ એ. તો ભાઈઓ બહેનો, આ સ્પેશિયલ જેડબલ એના આપણે ચાર જુદા જુદા વિભાગ કર્યા. ટોટલ પ્રકરણની અંદર અઢીસો પ્લસ એમસીક્યુ અલગ અલગ પ્રકારના આપણે સોલ્વ કરાવેલા છે મિત્રો. તો આશા રાખું છું જે ડબલ ઈ નીટવાળા વિદ્યાર્થીઓને આ આપણો જે આખું ચેપ્ટર છે ખૂબ એટલે ખૂબ ઉપયોગી નીવડશે. તો મિત્રો, આપણા આજે વિડીયો લેક્ચર જોવાનું ચૂકશો નહીં. Thank you.